લીંબડી ધંધુકા હાઈવે પર આવેલ ડુંગર તળાવ નજીક બાઇકનો અકસ્માત થતા ત્રણ બાળકો ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી ધંધુકા હાઈવે પર આવેલ ખોડિયાર માતાજીના મંદિરે માતાજીનો માંડવો હતો, ત્યારે આ બાળકો ત્યાં લાઇટ ફિટિંગ માટે ગયા અને જ્યારે પરત ફરતા હતા ત્યારે એકાએક ડુંગર તળાવ નજીક રોડ ઉપર આખલો ચડી આવતા ધડાકાભેર બાઇક આખલા સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં મથુરાપુરા અને વચલાપરા વિસ્તારમાં રહેતા કુલદીપભાઈ, મનોજભાઈ, ભાવિકભાઈ, હાર્દિકભાઈ, પ્રિન્સ બળદેવ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે ત્રણેય ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં સમાજના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.